તાલુકાના મારા સર્વે વડીલો, ભાઈઓ, બહેનો, મારા પરિવારના સભ્યો, મારા પરિવારના ગણવીરો, સૌએ સાથે મળી અને આજે આ 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસની એ તહેવારની, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે, ત્યારે આપણે માત્ર નાચગાન કરીને કેમ ખોળાઈ જઈએ? વિશ્વ આદિવાસી દિવસ એનું મહત્વ શું છે? વિશ્વ આદિવાસી દિવસ એટલે શું? એને પણ આપણે જાણીએ. મિત્રો, આ દેશના સુપ્રીમ કોર્ટ એવું કહે છે કે આ દેશના 8% આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે, પ્રથમ નાગરિક છે આ દેશનો. ત્યારે આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવાની જે દેન આપણને મળી છે, એ કોઈના બાપે આપણને આપી નથી, પરંતુ આપણને સુપ્રીમ કોર્ટે આપણી સંસ્કૃતિ, આપણું વર્તન, આપણી વાણી, આપણી રહેણી કહેણી, આપણા ઓજારો, આ બધાની સાથે એનું ધ્યાન કરી, એનું સર્વે કરી અને આપણને રાષ્ટ્રસંઘ એટલે કે યુનો દ્વારા વિશ્વ આદિવાસી દિવસ ઘોષિત કરવામાં આવ્યો. ત્યારે આપણે જોરદાર તાલીઓના ગડગડાટથી આ રાષ્ટ્રસંઘને પણ વધાવીએ. જય જોહાર. દોસ્તો, આ જળ, જંગલ અને જમીન એને આપણે બચાવવાની છે. આપણે જળ, જંગલ, જમીનના મૂળ માલિક છીએ. દોસ્તો, અત્યારે ઝળહળતો આપણી સામે એક રતન મહાલનો મુદ્દો પણ ચર્ચાઈ રહ્યો છે. ત્યારે આપણા રતન મહાલમાં જે ખાડા ટેકરાઓની અંદર, જે જંગલની અંદર હજારો વર્ષોથી જે આદિવાસી ભાઈ બહેનો, આપણા વડીલો, આપણા પુરખાઓ વસવાટ કરી રહ્યા હતા અને આજે કરી રહ્યા છે, ત્યારે આપ જોઈ શકો છો સામે રતન મહાલનો મુદ્દો પણ ઝળહળતો છે. આ રતન મહાલમાંથી જે આદિવાસીઓ વસી રહ્યા છે, એમને અમુક સમયે ત્યાંથી સ્થળાંતર કરવા માટેના કાવતરા ચાલી રહ્યા છે દોસ્તો. ત્યારે આપણે માત્ર નાચવા ગાવાનું નથી, પરંતુ જાગવાની જરૂર છે. ગુરુ ગોવિંદજી મહારાજે પણ કીધું છે કે છેલ્લા યુગની છેલ્લી વારી, એટલે આપણે જાગવાની જરૂર છે દોસ્તો. આ કામ તમારા મારા એકલા હાથે નહીં થાય, પણ આજે આપણે જે વિશ્વ આદિવાસી દિવસના દિવસે આપણી આદિવાસીઓની એકતા, ઝલક જે આપણે બતાવી છે, એ પ્રમાણે હર હંમેશને માટે આપણે ખડે પગે ઊભા રહેવું પડશે. અને આપણો કોઈ પણ પ્રશ્ન હોય, ગમે ત્યાં લડવાનું થાય તો દોસ્તો, આપણે સૌ સાથે મળીને લડીશું. અમે, તમે, આપણે બધા સૌ સાથે મળીને લડીશું. ક્યારે પણ પાછી પાની કરવાની નથી. જ્યારે બિરસા મુંડા ભગવાને હજારો વર્ષ પહેલાથી આપણા દેશ માટે, જળ જંગલ જમીન માટે અંગ્રેજોને ઘૂંટણીએ પાડ્યા હતા, ત્યારે આપણે તો આ ટેકનોલોજી જમાનાના આદિવાસી છીએ, અમે પણ કંઈ કમ નથી. દોસ્તો, ક્યારે પણ ડરવાની જરૂર નથી. લડવાનું છે, સામી છાતીએ લડવાનું છે. અને આપણો ખાસ કરીને આપણા આદિવાસીઓ જે છે એ શિક્ષણની અંદર પાછળ છે. તો દોસ્તો, આ નવયુવાનને હું કહી રહ્યો છું, આજના દિવસે સંદેશ આપી રહ્યો છું કે આપણે ગમે તેમ પરિસ્થિતિ આવી પડે પણ એકબીજાનો સાથ સહકાર લઈ અને આપણે શિક્ષણ તરફ આગળ વધીશું. ક્યારે પણ ડરવાની જરૂર નથી દોસ્તો. आन देश की, शान देश की, इस देश की हम संतान है। आन देश की, शान देश की, इस देश की हम संतान है। तीर कमान पाळी और पागड़ी हम आदिवासियों की पहचान है, हम आदिवासियों की पहचान है। दोस्तों, तुमको क्या लगता था नहीं लौटेंगे? तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं, तब तक छोड़ेंगे नहीं। तब तक छोड़ेंगे नहीं। જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, હજી आतंकवादी नहीं, आदिवासी है हम। छाती ठोको, आतंकवादी नहीं, आदिवासी है हम। आदिवासी ही नहीं, इस देश के मूल मालिक है हम, इस देश के मूल मालिक है हम। દોસ્તો, ખૂબ સરસ આ કાર્યક્રમની અંદર પધારેલા સૌને ધન્યવાદ. હવે બીજા એક રણવીરભાઈને આપણે
એક તીર એક કમાન. આજે 9મી ઓગસ્ટ છે મિત્રો, તો આજે હું તમને બે શબ્દ કહીશ. મિત્રો, આપણે બધા ભણીએ છીએ, બરાબર છે ને? હા, આપણે ભણી તો રહ્યા છે, પણ આપણને નોકરીઓમાં ક્યાંક ને ક્યાંક પછાત દેખાય કે નહીં દેખાતું? આપણને નોકરીઓ પૂરેપૂરી મળતી નથી. હું મિત્રો 2-3 વર્ષથી તૈયારી કરું છું. આપણને અનામત મળે છે, ખબર છે કે નહીં ખબર બધાને? આપણને અનામત મળે છે, પણ આપણે અનામતનો પૂરેપૂરો હજુ ફાયદો મળતો નથી. મિત્રો, આગળ આપણે ક્લાર્કની એક્ઝામ હતી, સીસી ગ્રુપ એ, એની અંદર 242 જગ્યાઓ હતી. કેટલી મિત્રો આપણે? 242. એની અંદર તમે પાસ થવા માટે તમારે 40% માર્ક્સ લાવવા જોઈએ. હવે આપણે મૂળ મુદ્દો, આપણા શિક્ષણ ઓછું છે આપણા ગામડામાં, બરાબર ને? આપણને આ સ્કૂલની અંદર પૂરા પૂરા શિક્ષકો બી નથી, બરાબર ને મિત્રો? તો આપણે સરકાર એમ કે તમે જે બધા ઓપન કેટેગરીમાં આવે છે એમની સરખા તમે એવા એટલા ને એટલા તમે માર્ક્સ લાવો એમ કે છે. તો આ પોસિબલ છે? આપણે એના પૂરેપૂરા માર્ક્સ નહીં લાવી શકીએ મિત્રો. તો સરકાર એમ છે કે એના પૂરેપૂરા માર્ક્સ લાવો, તમારે 40% માર્ક્સ આવે તો તમને નોકરીઓ મળશે, બાકી નોકરીઓ ના મળે. હાલમાં ક્લાર્કની એક્ઝામ હતી, એની અંદર 242 જગ્યાઓ હતી. 242 જગ્યાઓ હતી, એમાં ખાલી ને ખાલી 90 સીટો જ ભરાઈ આપણી અને 152 સીટો ખાલી રહી ગઈ મિત્રો. આપણી એસટીની 152 સીટો ખાલી રહી ગઈ, એટલે આપણા 152 સીટોમાં આપણા એસટી કેટેગરીના લોકો લાગ્યા નહીં. કેમ નહીં લાગ્યા? કારણ કે 40% માર્ક્સ લાવવાના હતા. એ કેમ નહીં લાવી શક્યા? કારણ કે આપણામાં મેન વસ્તુ ગણિત ને રિઝનિંગ એવો બહુ હાર્ડ સબ્જેક્ટ બધા લોકો કહે છે, એમાં આપણે પૂરેપૂરા મહેનત નહીં કરી શકીએ, કારણ કે આપણને શિક્ષણ જ નથી મળતું પૂરેપૂરું. તો આપણામાં એના હિસાબથી સરકારને આપણને 152 સીટો ખાલી રહી ગઈ, તો આપણે સરકારને રજૂઆત કરીએ કે નહીં કરીએ કે 40%નો ક્રાઇટેરિયા તમે ઘટાડો અને અમારી પૂરેપૂરી સીટો ભરો મિત્રો. અને આવું ને આવું અત્યારે બધાએ તમે પોલીસની ભરતી આપી હશે, પોલીસની એક્ઝામો ઘણી આલી હશે મિત્રો, આપી કે નહીં આપી? એમાં પણ અત્યારે 40 માર્ક્સ લાવવાના, ઘણી આપણે 80 માર્ક્સની ગણિત રિઝનિંગ ઘણા હાર્ડ સબ્જેક્ટ આવે, એમાં તમારે 40 માર્ક્સ લાવવાના એમ કે છે. તો સરકાર પાસે એમ કે જે પૂછવાનું હોય એ નહીં પૂછે અને જે સિલેબસ બહારનું પૂછી નાખે છે. એના હિસાબથી આ પોલીસ ભરતીમાં મિત્રો આપણા ઘણી સીટો ખાલી રહી જવાની છે. મને ખુદ અનુભવ છે, મેં બી એક્ઝામ આલી છે, મને ગણિત વિજ્ઞાન આવડે છે, તેમ છતાં મારે હજુ થોડાક માર્ક્સ ખૂટે છે, બરાબર? અને આવા ઘણા આપણા આદિવાસી લોકોની સીટો નથી ભરાવાની, મને ખબર છે. તો આપણે બધા આપણે આદિવાસી રીતે ભેગા તો થયા છે, બરાબર? તો આપણે હક માટે લડવું પડશે કે નહીં લડવું પડશે? તો આપણે એક આવેદન આપવાનું છે મિત્રો ગાંધીનગર, કે અમારી પૂરેપૂરી સીટો ભરો તમે, ભલે 40% છોકરાઓ માર્ક્સ ના લાવે, તે અધિકાર માટે પણ લડવું જ પડશે, તો જ આપણે શિક્ષણમાં આગળ આવીશું. ખાલી ભણવાથી આપણે આગળ નહીં આવે, આપણે નોકરી.